જય માતાજી ડાયરાને, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે રણજીતભાઈની એક ભેંસ હતી ને બીજી બે એક ભેંસ હતી. તો આપણે એડ્રેસની પહેલાં વાત કરીએ, ગામ બળેજ, તાલુકો પોરબંદર. તમને આ ભેંસ જોવા મળશે. ટોટલ જવાબદારીથી આ ભેંસ દેવાની છે. બાકી તમને રણજીતભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તમે રણજીતભાઈનો કોન્ટેક કરી લો. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. બાકી રણજીતભાઈનો નંબર આપેલા છે તમને નીચે, તો ત્યાંથી રણજીતભાઈનો તમે કોન્ટેક કરી લેજો. રણજીતભાઈએ કિંમત રાખેલી નથી. રણજીતભાઈનો નંબર આપેલો છે, ત્યાંથી તમે ફોન કરી અને રણજીતભાઈ પાસેથી આખી ભેંસની માહિતી મેળવી લેજો. બાકી તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો મિત્રો. અને તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય મિત્રો, તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે મારો કોન્ટેક કરી અને કોઈ પણ પશુની જાહેરાત નાખી દઈ. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, હેમંતભાઈની ભાઈ ભેંસો છે મિત્રો, ગામ કુવાડિયા પાટિયા, અહીંયા તમારે જામ ખંભાળિયા જોવા મળશે. પહેલાં વેતનની ભેંસ અને આની કિંમત તમે રણજીતભાઈને પૂછી લેજો ફોન કરીને. બંને ભેંસો 25 દિવસની કાચી છે અને ગમે બે ભેંસો છે, બે ભેંસોની 1,60,000 કિંમત રાખેલી છે. એકની 1,60,000, બીજીની પણ 1,60,000 રૂપિયા રાખેલ કિંમત છે. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી રણજીતભાઈએ, કિંમતમાં ફેરફાર થઈ જશે. પહેલાં વેતનની ભેંસો છે મિત્રો અને એક બીજા વેતનની ભેંસ છે. ટોટલ જવાબદારી રણજીતભાઈને ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો, હાઇટ કે જે સારી દેખાય છે ભેંસું. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ બીજી છે રણજીતભાઈની, ઓલી પહેલી હતી. બંને મિત્રો 25 દિવસની જ કાચી છે. પાછી તમને એકવાર માહિતી આપી દઉં તમને, આ દેવભૂમિ દ્વારકામાં કુવાડિયાની પાટી, આપણે જામ ખંભાળીની બાજુમાં કુવાડિયાની પાટીઓ આવેલ છે, ત્યાં તમને આ બંને ભેંસો જોવા મળશે. ટોટલ જવાબદારીથી રણજીતભાઈને ભેંસો દેવાની છે. બાકી રણજીતભાઈના નંબર આપેલા છે, તો કોન્ટેક કરી લેવો એકવાર રણજીતભાઈનો. ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસો. ભેંસોમાં કાંઈ ખામીઓ નથી મિત્રો. મિત્રો, વિડીયોને બને એટલો શેર કરો, જેથી કોઈના બજેટમાં ભેંસો લેવાની હોય તો તે લઈ શકે. મારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો.